પત્રકાર મિત્રો, આજે ઘણા બધા લોકોએ ઘણી બધી વાત કરી. આપણે સૌ અત્યારે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા અથવા વોટ્સઅપના માધ્યમથી ઘણા બધા કાર્યક્રમો જોતા રહીએ છીએ. ઘણા સમયથી આપણે જોઈએ છે કે જ્યારે રાજનીતિ બદલાઈ રહી હોય ત્યારે આપણે પણ સમય પ્રમાણે બદલાવવું જોઈએ. જેમ હમણાં વાત કરી કે ભાઈ 2014 પછી બધાને ઘણા બધાને એવું છે કે બધું હવે જ બદલાયું છે, એવું નથી. સમય બદલાયો છે, રાજકારણ પણ બદલાયું છે. જિગ્નેશભાઈ મેવાણીને હું સમર્થન કરું છું ખુલ્લા મંચ ઉપર, તેને પાછળનું કારણ તમે જાણો છો મિત્રો. આપણે હવે ભણેલા ગણેલા અને બધી રીતે બુદ્ધિજીવી માણસો છીએ. હવે સમય અલગ છે, આ સમયનું રાજકારણ રહ્યું નથી. એટલે મિત્રો વિનંતી સૌને કરું છું કે જિગ્નેશભાઈ મેવાણી એક બાહોશ વ્યક્તિ અને દરેક સમાજ માટે લડતો હોય, અહીંથી વડગામથી નહીં પણ રાજકોટ સુધી જો એ વ્યક્તિ કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે અન્યાય થતો હોય ત્યારે એક દલિત સમાજ માટે નહીં પણ કોઈ પણ સમાજના વ્યક્તિ માટે લડતો હોય તો એને આપણે બળ પૂરું પાડવાની આપણી સૌની ફરજ છે. ઘણા બધાને એવું છે કે આ જિગ્નેશભાઈ મેવાણી એટલે દલિત સમાજના જ આગેવાન છે, દલિત સમાજ માટે જ એ લોકો મહેનત કરે છે. આ મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે. હું બ્રહ્મ સમાજના વાવ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ તરીકે અહીંથી આપ સૌને આહવાન કરું છું કે દરેક સમાજ અત્યારે જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરી રહ્યો છે. જેમ સાહેબે કીધું કે ઢીમાથી જ્યારે જન આક્રોશ રેલી થઈ અને શિવનગરની અંદર હું પણ એ ટાઈમે હાજર હતો. અમિતભાઈ ચાવડા સાથે અમે બધા હતા અને અમિતભાઈ ચાવડાએ જિગ્નેશભાઈ મેવાણીને કીધું કે શિવનગરની પ્રજાની કંઈક સમસ્યા છે, તમે સાંભળો, અમે આગળની મિટિંગ બતાવીએ છીએ. અમે બધા ત્યાંથી નીકળ્યા અને શિવનગરની જે બહેનો હતી અને ભાઈઓ જે રજૂઆત આ ડ્રગ્સ ને દારૂના મુદ્દે કરી અને ત્યાં જિગ્નેશભાઈ મેવાણીને ત્યાં બતાવ્યું કે ભાઈ અહીંયા દારૂ અને ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર થાય છે. અને જિગ્નેશભાઈ મેવાણીને એમ થયું કે ખરેખર આ અહીંયા દારૂ અને ડ્રગ્સનો જો આ બધી થઈ હોય તો આપણું યુવા ધન અહીંયા બરબાદ થઈ જશે. એટલે એ મુદ્દે અહીંયા એ લોકો જ્યારે પોલીસ કચેરીએ પહોંચ્યા અને એ મુદ્દાને જ્યારે રાજકીય બળ પૂરું પાડવામાં બીજા પણ જેમ અંધભક્તોની વાત કરીએ એમ અંધભક્તો જોડાયા છે, એ ખરેખર દુઃખની વાત છે. જો આપણા વાવથરા જિલ્લો બન્યો હોય અને જો અહીંયા દારૂ અને ડ્રગ્સ મોટા પ્રમાણમાં વેચાણ થતું હોય અને એને જો પ્રોત્સાહન કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતા કે આપણો કોઈ પણ વ્યક્તિ આપતો હોય તો જિગ્નેશ મેવાણીએ ખુલ્લા મંચ ઉપરથી કીધું છે કે એને કોઈ પણ મદદ કરવાની આવતી નથી અને એ બંધ થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. એ મુદ્દે આપણે વાવથરા જિલ્લાના યુવા ધન બરબાદ ના થાય. આપણા યુવાનો આ દેશની રાહ છે, આ દેશનું ભવિષ્ય છે. એટલે હું વિનંતી કરું છું કે આ એક સમાજ માટેની વાત નથી, બ્રાહ્મણ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, પટેલ સમાજ હોય, દરેક સમાજના યુવાધન અહીંયા જ્યારે ડ્રગ્સ અને દારૂના રવાડે ચડ્યું હોય તો એને મહેરબાની કરીને ખુલ્લામાં સમર્થન આપવું છે. આમાં કોઈ પણ રાજનીતિ ના હોવું જોઈએ. હું પણ આજ ખુલ્લા મંચથી બ્રહ્મ સમાજ વતી હું જિગ્નેશ મેવાણીને ખુલ્લા મંચ ઉપરથી ટેકો જાહેર કરું છું. મારો ટેકો છે આ મુદ્દે અને જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં હું હર હંમેશ રહીશ. જય ભીમ.